એક વખત વિષ્ણુ ભગવાન અને નારદજી પૃથ્વી પર ફરવા નીકળ્યા. સુંદર દ્રષ્ટાંત આપે છે. નારદજી અને વિષ્ણુ ભગવાન પૃથ્વી પર ફરવા નીકળ્યા. નારાયણને તો નારદજીને કંઈક સમજાવવું હતું. રસ્તામાં નારાયણ કહે છે, નારદ મને ભૂખ લાગી છે. કે હવે જે કંઈ ભૂખ લાગે એ ઘરે જઈને, રસ્તામાં કાંઈ નહીં, અહીંયા સિદ્ધપુર જેવી હોટલો નથી. નારદજીએ ના પાડી કે રસ્તામાં કંઈ ખાવાનું ન મળે. નારાયણ તમે પણ રસ્તામાં ભૂખ લાગી? કે નહીં, મને તો અત્યારે જ ભૂખ લાગી, હવે મારાથી ચલાય એમ નથી, હું નહીં ચાલી શકું, હું તો આ બેઠો. હવે નારદને શું કરવું? નારદજીએ ભગવાનને કીધું, પ્રભુ ઉભા રહો, હું આજુબાજુ નજર દોડાવું, અને તમને તો આદત નથી પણ મને આદત છે ભવંતી ભિક્ષાન દેહી કરવાનો. મને તો ટેવ છે કે હું ગમે એના ઘરે જઈને ઊભો રહી જાઉં અને માગું. તો ભગવાન કે ભલે મને માગતા નથી આવડતું, પણ હું તારી હારે ઊભો રહી જઈશ, મારી ભાગીદારી કરજે, આપણે બે અડધું અડધું લઈ લઈશું જે આવે એમાં, હું જોડે ઊભો રહીશ. કે ઊભા રહેશો? કે હા. બંને જણાએ સાધુનું રૂપ લીધું. ભગવે મેં ભગવાન છુપા હૈ, માનવ તું પહેચાન. અલખ નિરંજન. એક શેઠને ત્યાં આવ્યા, ખૂબ પૈસાવાળો, બે ત્રણ ગાડીઓ પડી હતી ને અને રાચ નોકર ચાકર અને બંગલો મોટો સરસ મજાનો. નારદજીને થયું કે અહીંયા કંઈ સારું ખાવાનું મળશે. નારદજી બહુ શોખીન છે. નારદજીએ કીધું કે પ્રભુ, કે હા, આ બંગલામાં જઈએ? ચલો, મને આનો અનુભવ નથી, તમને જેવો અનુભવ. નારદજી આવ્યા અને ઊભા રહ્યા અને શેઠ આંગણામાં ઊભા હતા. સોનાની સાંકળો પહેરેલી, માથા ઉપર સુંદર મજાની પાઘડી, આપણી હાથમાં કડીઓ પહેરી હતી સોનાની, મોટો પૈસા પાત્ર માણસ. અને નારદજી આવીને કીધું, ભવતી ભિક્ષાન દેહી, ભૂખ લાગી છે, ખાવાનું આપજો, ભિક્ષા આપો, અન્ન આપો. શેઠે આમ જોઈને કીધું કે બસ નીકળી જ પડ્યા છો હવારમાં, કઈ કામ ધંધો કરો, કામ ધંધો.
કે પણ ભાઈ ભૂખ લાગી છે, કંઈ ખાવાનું હોય તો આપો ને. કે કંઈ નથી, અમારા પૈસા તમારા જેવા માટે કંઈ વેડફવા માટે નથી, નીકળો નીકળો અહીંથી, ચલો જાઓ અહીંથી. અને નારદજીએ ભગવાનની સામે જોયું, પ્રભુ આવી આ દુનિયા કેમ ઘડી, તે આવી આ દુનિયા કેમ ઘડી? તું જમે નહીં તારી આગળ, તું જમે નહીં તારી આગળ, આ 56 ભોગ ધરાવે. તું જમે નહીં તારી આગળ, આ દુનિયા 56 ભોગ ધરાવે. પણ મંદિર બાર ભટકતા ભૂખ્યા એને કોઈ ના ખવરાવે, એને ના કોઈ ખવરાવે. નારાયણની સામે જોયું, નારાયણ આંખ બંધ કરી ગયા કે તમે કહેતા હતા કે માગવાથી મળે. ફરી વાર ટ્રાય કરી, ત્રીજી વાર ટ્રાય કરી, ઓ શેઠ કંઈક તો આપો, ભૂખ લાગી. શેઠે દરવાજો કરી દીધો બંધ, ચલો નીકળો અહીંથી. હવે કોઈ આશા રહી નહીં, દરવાજો થઈ ગયો બંધ. નારદજી કીધું, નારાયણ કે હાલો બહાર બીજા ઘરે. નારાયણ અને નારદજી જ્યાં બહાર નીકળતા હતા જ્યાં ઝાંપામાંથી, અને ત્યાં તો નારાયણ બોલ્યા કે શેઠ તમારું કલ્યાણ થાય, તમારી સંપત્તિ 10 ગણી વધે, 10 ગણી વધે. નારાયણ બોલ્યા, શું બોલ્યા? તમારી સંપત્તિ, શેઠને આશીર્વાદ આપી દીધા. કોણે? નારાયણે, કે તમારી સંપત્તિ 10 ગણી વધે, 10 ગણી વધે, 10 ગણી વધે. નારાયણે આશીર્વાદ આપ્યા. નારદજીએ પૂછ્યું, પ્રભુ આશીર્વાદ આ માણસને? તમે વિચાર તો કરો, એણે આપણને આવકાર નથી આપ્યો, નથી પાણી પીવડાવ્યું, નથી કંઈ. કે તને ન સમજાય, હાલ આગળ, તને નહીં સમજાય. આગળ ચાલ્યા. નારદજીએ નક્કી કર્યું કે મોટા બંગલાઓમાં મજા નહીં આવે. એક ઝૂંપડી આગળ આવી.
પ્રભુ અહીંયા જઈએ, તમને ભૂખ લાગી છે? હા ચાલો. બંને જણા આવીને ઊભા રહ્યા ઝૂંપડીના દરવાજે. ભવતી ભિક્ષાન દેહી. છે કોઈ ઝૂંપડીમાં? એક ડોશીમાં બિચારા લાકડીના ટેકે બહાર આવ્યા. એક માજી બહાર આવ્યા. આમ હાથ કરીને જોયું, કોણ ભાઈ? કે માજી સાધુ છીએ, ભૂખ લાગી છે, ભવતી ભિક્ષાન દેહી. પધારો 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 બાપા લ્યા પધારો. બે આસન નાખીને બેહાડી દીધા. હાથ જોડીને પગે લાગ્યા અને કીધું, બાપજી બીજું તો કંઈ ઘરમાં નથી, પણ મારા ઘરમાં એક ગાય છે, તમે ઊભા રહો તો ગાયને દોઈને દૂધ લાવીને તમને પીવડાવો, બેસો. એક મારા ઘરમાં ગાય સિવાય કંઈ સાધન નથી, કોઈ અત્યારે ખાવાનું નથી મારી પાસે, તમે કહેતા હો તો ગાયનું દૂધ. નારદજી તો રાજી થઈ ગયા કે ગાયનું દૂધ, હા લાવો. ડોશીમાં ગાયનું દૂધ દોઈ લઈ અને નારદને અને વિષ્ણુ ભગવાનને પાયું. નારદ ભગવાન અને વિષ્ણુ ભગવાન બંને જણા દૂધ પીતા હતા. એવા ભગવાન વિષ્ણુ દૂધ પીને બોલ્યા કે ડોશી તારી ગાય મરી જાય, કે ડોશી તારી ગાય મરી જાય. મગજ જાય કે ન જાય નારદનો? ઓલા એ કાઢી મૂક્યા તો એને આશીર્વાદ આપ્યા કે તારી સંપત્તિ 10 ગણી વધે. અને ડોશીએ બિચારી આવકાર આપ્યો, બેસાડ્યા, આંગણે આ બધું કર્યું. અને તો ડોશીને તમે એમ કહો કે તારી ગાય મરી જાય. બહારથી કાળા અંદરથી કે હમણાં ઊભા થઈ એટલે વાત છે, કે હમણાં ઊભા થઈ એટલે વાત. દૂધ પીને ઊભા થઈને જ્યાં બહાર આવ્યા ત્યાં નારદજીનો ક્રોધ ભભૂક્યો. નારદજી કે નારાયણ તમે કંઈ માણસ કે માણસ જ નહીં, કે નથી એટલે તો વાત છે. કે પણ થયું શું તને? કે ઓલા કાંઈ આપણને આપ્યું નહીં, કાઢી મૂક્યા, અપમાન કર્યું, તમે કીધું સંપત્તિ 10 ગણી વધે, ચલો એ મેં સહન કરી લીધું, પણ આ ડોશી બિચારી હાવ એકલી, એને કોઈ આધાર નથી, કોઈ કમાવ, એને એક જ ગાય છે, અને તમે એમ કીધું ગાય મરી જાય, એણે તમારું શું બગાડ્યું? ભગવાન હસતા હસતા કહે છે, સાંભળ, આ ડોશી છે ને એ મારી ભક્ત છે, આ માજી એકલી છે એ મારી ભક્ત છે, અને મારી ભક્ત મારે પાસે આવે હું એવું ઈચ્છું છું, મારે ચરણ સેવામાં આવે, વૈકુંઠમાં આવે એવું હું ઈચ્છું છું, એટલા માટે એની ગાય મરી જાય એવું મેં કીધું, એનો મોહ માયા બધું જતું રહે તો એ મારે શરણે આવી જાય.
એની મમતા ગાયમાં છે કે મારી ગાય, મારી ગાય, એ ગાય મરી જાય તો એની મમતા બધી જ છૂટી જાય, કારણ કે છે ભક્ત છે. કોણ છે? ભક્ત છે. એટલે તો પછી ઓલાને 10 ગણી સંપત્તિ કે હા, એ નાસ્તિક છે, એ નાસ્તિક છે, એ મારો ભક્ત નથી. અને મારો ભક્ત નથી ને એને હું માયામાં રચો પચો રાખું છું કે મારી પાસે આવે જ નહીં, કાયમ ન્યા ને ન્યા જ પડ્યો રહે, ન્યા ન્યા જ એ પૃથ્વી ઉપર હેરાન જ થયા કરે. એટલી બધી સંપત્તિ મળે, એટલી બધી સંપત્તિ મળે કે આ જન્મમાં તો એ સંપત્તિ ભેગી કરી કરી થાકી જાય, પણ પછી બીજા જન્મમાં હાપ થઈને ભલે ફરે, સર્પ થઈને ફરે. નારદ કે એ વાત સાચી તમારી નારાયણ, તમારા આશીર્વાદમાં પણ શ્રાપ છે અને શ્રાપમાં પણ આશીર્વાદ છે.